કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાના કેન્દ્ર સમાન અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની દેશભક્તિ અને શિવભક્તિના અનોખા સમન્વય સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય.
સોમનાથ મંદિર કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે. સ્વતંત્રતાની સાથે જ આ મંદિર નિર્માણનો પ્રકલ્પ પ્રારંભ થયો હતો, ત્યારે સોમનાથમાં આજરોજ ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સ્વતંત્રતા પર્વ નિમિત્તે દેશભક્તિ અને શિવભક્તિના અનોખા સમન્વય સાથે શ્રી સોમનાથ મહાદેવને પ્રાતઃ તિરંગા શૃંગાર કરવામાં આવ્યો હતો. તેમજ મંદિર પરિસરમાં શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં સોમનાથ સુરક્ષામાં ફરજ બજાવતા સુરક્ષા સ્ટાફ, ટ્રસ્ટના કર્મચારીઓ, મંદિરના પૂજારી, યાત્રિકો જોડાયા હતા. ધ્વજવંદન સાથે ભારત માતાની વંદના કરવામાં આવી હતી. તેમજ જેમના સંકલ્પ થકી સોમનાથ મંદિરનું નિર્માણ થયું તેવા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ સ્વતંત્રતાનો સંદેશ આપતા જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન તેમજ શ્રી સોમનાથ ટ્રસ્ટના ચેરમેન નરેન્દ્ર મોદી દ્વારા જે પ્રકલ્પો શરૂ કરવામાં આવ્યા છે તેનાથી આપણે અનુભવ કરી રહ્યા છીએ કે આપણો દેશ સર્વાંગી વિકાસ મેળવી રહ્યો છે. મેક ઇન India, સ્વચ્છ ભારત અભિયાન જેવી સર્જનાત્મક વિચારધારાથી રાષ્ટ્ર વિકાસના પથ પર અગ્રેસર થયું છે. એક ભારત શ્રેષ્ઠ ભારતનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. આ તબક્કે ભારત દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શ્રી સોમનાથ મહાદેવને વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી.